દેવોના દેવ મહાદેવ એટલે કે ભગવાન શિવ, જેમને ભોળાનાથ પણ કહેવામાં આવે છે, તેમના વસ્ત્ર, શસ્ત્ર અને આભૂષણ બધા જ દેવી દેવતાઓ કરતાં અલગ છે. જ્યાં એક બાજુ ભગવાન શિવ ત્રિશૂળ હાથમાં રાખે છે અને કપડા રૂપે વાઘની ચામડીને ધારણ કરે છે અને પોતાની જટામાં ચંદ્રદેવ અને ગળામાં નાગને ધારણ કરે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે દર સમયે ભગવાન શિવના ગળામાં રહેતા નાગ વિશે જાણીશું, જેમાં આપણે જાણીશું કે તે નાગ કોણ છે અને ભગવાન શિવના ગળામાં કેવી રીતે આવ્યો. ભગવાન શિવના ગળામાં દરેક સમયે બિરાજમાન રહેવાવાળો નાગ બીજું કોઈ નહીં પરંતુ નાગરાજ વાસુકી છે. વાસુકી નાગ ઋષિ કશ્યપના બીજા પુત્ર હતા. કથા અનુસાર દક્ષ રાજાની બે પુત્રીઓ હતી, વનિતા અને કદ્રુ. બંને પુત્રીઓના લગ્ન ઋષિ કશ્યપ જોડે થયા હતા. વિવાહના થોડા સમય પછી ઋષિ કશ્યપે પોતાની બંને પત્નીઓની સેવાથી ખુશ થઈને બંનેને એક એક વરદાન માંગવા માટે કહ્યું, જેના પછી કદ્રુએ પોતાના માટે 1000 પુત્રોનું વરદાન માગ્યું, જ્યારે બીજી બાજુ વનિતાએ પોતાના માટે માત્ર બે પુત્રોનું વરદાન માગ્યું, પરંતુ તેને શરત એ રાખી કે મારા બંને પુત્ર કદ્રુના 1000 પુત્રોથી વધારે શક્તિશાળી હોય. ઋષિ કશ્યપે તથાસ્તુ કહીને તેમને ઈચ્છા પૂર્તિનું વરદાન આપી દીધું. થોડા સમય બાદ ઋષિ કશ્યપના વરદાન અનુસાર કદ્રુએ 1000 પુત્રોને જન્મ આપ્યો, જેમાં સૌથી પહેલા અને સૌથી મોટા પુત્રના રૂપે શેષનાગ પેદા થયા. શેષનાગ વિશે એવું કહેવામાં આવે છે કે તેમના 1000 મસ્તક છે, જેનો કોઈ પણ અંત નથી અને તેના માટે જ તેમને અનંત પણ કહેવામાં આવે છે. સાથે જ એવું પણ કહેવામાં આવે છે કે પૃથ્વીલોક પર જ્યારે બધા જ જીવજંતુઓનો નાશ થઈ જશે તો પછી પણ શેષનાગ જીવંત રહેશે. ભગવાન વિષ્ણુની શૈયા એટલે કે શેષનાગ વિશે એવું પણ માનવામાં આવે છે કે તેમના ફેણ ઉપર જ આખી ધરતી ટકેલી છે અને આવું કરવાનું વરદાન શેષનાગને બ્રહ્માજીએ આપ્યું હતું. નાગપુત્રોમાં સૌથી મોટા હોવાના કારણે શેષનાગ નાગલોકના રાજા બન્યા, પરંતુ બ્રહ્માજીના વરદાનના કારણે ધરતીલોકના નીચે જતા પહેલા તેમને પોતાના નાના ભાઈ વાસુકીને નાગલોકના રાજા બનાવી દીધા. વાસુકી નાગ કદ્રુ અને ઋષિ કશ્યપના બીજા સૌથી મોટા પુત્ર હતા.
વાસુકી નાગ ઘણા જ પરાક્રમી અને શક્તિશાળી હતા. એવું પણ માનવામાં આવે છે કે વાસુકી નાગે જ વરસાદ અને યમુનામાં તુફાનથી શ્રી કૃષ્ણ અને તેમના પિતા વસુદેવની રક્ષા કરી હતી, જ્યારે તેઓ કંસથી પોતાનો જીવ બચાવીને ગોકુળ તરફ જઈ રહ્યા હતા. મિત્રો, ભવિષ્ય પુરાણમાં તો એવો પણ ઉલ્લેખ છે કે વાસુકી નાગના માથા પર જ નાગમણિ બિરાજમાન છે. વાસુકી નાગે ભગવાન શિવની સેવા માટે શેષ નાગની જેમ જ રાજપાટનો ત્યાગ કરીને પોતાના નાના ભાઈ તક્ષકનો રાજતિલક કરી દીધો હતો. વાસુકી નાગ ભગવાન શિવના ગળામાં કેવી રીતે પહોંચ્યા તેના વિશે ધર્મગ્રંથોમાં ઘણી બધી કથાઓનો ઉલ્લેખ જોવા મળે છે, જેમાં સૌથી પહેલી કથા અનુસાર નાગોએ જ ભગવાન શિવની શિવલિંગ રૂપે પૂજા કરી હતી અને તે સમયે વાસુકી નાગ જ નાગલોકના રાજા હતા. એક દિવસ વાસુકી નાગની ભક્તિ જોઈને ભગવાન શિવે તેમને વરદાન માંગવા માટે કહ્યું. ત્યારે વાસુકી નાગે શિવજીના નજીક રહીને તેમના બીજા શિવગણોની જેમ તેમની સેવા કરવાની ઈચ્છા કહી. જેના પછી વાસુકી નાગથી પ્રસન્ન થઈને ભગવાન શિવે તેમને પોતાના ગળામાં ધારણ કરી લીધા. મિત્રો, બીજી કથા સમુદ્ર મંથન સાથે જોડાયેલી છે. સમુદ્ર મંથન સમયે વાસુકી નાગને જ દોરડીના રૂપમાં મેરુ પર્વતની ચારેય બાજુ વીંટાળવામાં આવ્યા હતા. સમુદ્ર મંથન પછી વાસુકી નાગનું શરીર લોહીલુહાણ થઈ ગયું હતું, તો પણ જ્યારે ભગવાન શિવે ઝેર પીધું હતું ત્યારે વાસુકી નાગની સાથે સાથે બીજા અન્ય નાગોએ ભગવાન શિવની સહાયતા કરી હતી અને ઝેરને ગ્રહણ કર્યું હતું. જેના પછી નાગો અને વાસુકી નાગની નિસ્વાર્થ ભક્તિ જોઈને ભગવાન શિવે વાસુકી નાગને પોતાના ગળામાં ધારણ કર્યા હતા. જ્યારે ત્રીજી કથા ભગવાન શિવ અને માતા પાર્વતીના વિવાહ સાથે જોડાયેલી છે. કથા અનુસાર જ્યારે ભગવાન શિવ અને માતા પાર્વતીના વિવાહ થવાના હતા ત્યારે બધા જ દેવગણોએ ભગવાન શિવને કહ્યું, હે પ્રભુ, તમે શણગાર કરી લ્યો. દેવતાઓના કહ્યા બાદ ભગવાન શિવે પોતાના શણગારની જવાબદારી નાગોને સોંપી દીધી. ત્યારે શણગાર સમયે વાસુકી નાગ પોતે જ આભૂષણ રૂપે ભગવાન શિવના ગળામાં વીંટાઈ ગયા. વાસુકી નાગનું આવું સમર્પણ જોઈને ભગવાન શિવ ખૂબ જ પ્રસન્ન થયા અને તેમને પોતાના વિવાહ પછી પણ વાસુકી નાગને પોતાના ગળામાં વીંટાયેલા રહેવા દીધા. મિત્રો, આ ત્રણેય દંતકથાઓ વાસુકી નાગને ભગવાન શિવના ગળામાં વીંટાયેલા રહેવાના કારણે સૌથી વધારે પ્રચલિત છે. પણ મિત્રો, હું તમને જણાવીશ કે વાસુકી નાગ ભગવાન શિવના ગળામાં માત્ર આભૂષણ રૂપે જ નથી વીંટાયેલા, તેમને ઘણા બધા એવા પણ કાર્યો કર્યા છે કે જે ભગવાન શિવ પ્રત્યે તેમનું સમર્પણ દર્શાવે છે. ત્રિપુરદાહ સમયે વાસુકી નાગ ભગવાન શિવના ધનુષની દોરી બની ગયા હતા. શિવજી વાસુકી નાગને પોતાની સવારી નંદીની જેમ જ પ્રેમ કરે છે અને આ જ કારણ છે કે ભગવાન શિવ અને શિવલિંગને વાસુકી નાગ વગર અધૂરું માનવામાં આવે છે. તો મિત્રો, આશા રાખું છું કે વાસુકી નાગ વિશેનો આ વીડિયો તમને બધાને પસંદ આવ્યો હશે અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.